ઉષ્માબેન વેલેન્ટાઇન થિયેટરમાં આવેલ સ્ટીમ મલ્ટી ક્યુઝિન અને ઇન્ડિયનમાં આખું મેનુ તેમના દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે. સાથે ઇન્ડિયામાં જ નહીં પણ સુરતની ઘણી બધી રેસ્ટોરન્ટ સાથે તેઓ સંકળાયેલા છે. ઇન્ડિયાની બહાર પણ કુકિંગ ક્લાસમાં ઇન્ડિયન ટ્રેડિશનલ ફૂડ શીખવાડવા માટેનું તેમને આમંત્રણ મળ્યા છે. આ ઉપરાંત અમૂલના સ્થાપક વર્ગીસ કુરિયને તેમના જન્મદિવસ પર 12 કલાક નોનસ્ટોપ કુકથોનનું આયોજન કર્યું હતું, જેમાં દેશના દરેક રાજ્યમાંથી એક એક શેફની પસંદગી કરાઈ હતી. તેમાં સુરતના ઉષ્માબેન દેસાઈની પસંદગી કરાઈ હતી.
નમસ્કાર, હું ઉષ્મા દેસાઈ છેલ્લા 23 વર્ષથી રસોઈ કળાના પ્રોફેશન સાથે જોડાયેલી છું અને આજે અહીંયા આવીને મને ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું, કારણ કે આ જે અવોર્ડ ફંક્શન મારા માટે એટલા માટે સ્પેશિયલ છે, કારણ કે બહુ જ સિલેક્ટેડ અલગ અલગ ફિલ્ડના લોકોને સિલેક્ટ કર્યા છે. બહુ જ લિમિટેડ, એટલે કે 25 અવોર્ડ્સ જે છે, એનાથી મને ખૂબ જ આનંદ થયો છે. અને આજકાલ જનરલી એવું છે કે પોતાની બ્રાન્ડને પ્રમોટ કરવા નવા નવા અવોર્ડ ફંક્શન્સ આવી ગયા છે, પણ ગુજરાત મિત્ર સન્નારી અને ચેનલ સુરત, જે બહુ જ મોટી બ્રાન્ડ છે સુરતની, એ લોકોને પોપ્યુલારિટીની કોઈ જરૂર નથી, છતાં પણ એ લોકો દરેક મહિલાઓને અલગ અલગ ફિલ્ડમાંથી સિલેક્ટ કરીને આ અવોર્ડ આપવા જઈ રહ્યા છે. એના માટે ખરેખર જેટલા ધન્યવાદ આપું એટલા ઓછા છે. અને મારા માટે ચેનલ સુરત સાથે બહુ જ એક લાગણીનું બંધન કહી શકાય, કારણ કે મારા કરિયરના શરૂઆતના દિવસો 2001માં જ્યારે મેં કુકિંગ ક્લાસ લેવાના સ્ટાર્ટ કર્યા ત્યારે સુરત ચેનલ ઉપર મેં ઘણા બધા રસોઈ શો આપેલા છે અને ત્યારબાદ જ મને ઝી ટીવી ગુજરાતી અને ઈટીવી રસોઈ શોમાંથી ઓફર મળી છે. Thank.